આજે હું એ ખુશ અને મારા ઘરના પણ ખુશ, કારણ કે આજે મેં બધાની ફેવરિટ એવી શીયાળા સ્પેશિયલ કઢી બનાવી છે. તો આ શિયાળા સ્પેશિયલ કઢીની મારા ઘરની રીત તમારી સાથે શેર કરીશ, કારણ કે દર શિયાળામાં હું આ રીતે બનાવું જ છું અને ખાવાની બહુ મજા આવે છે. તો ચલો ફટાફટથી બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં માટીનું એક વાસણ લીધેલું છે, કારણ કે આ કઢી હું હંમેશા આમાં જ બનાવું છું. એને આપણે પહેલેથી ગરમ થવા મૂકી દઈએ, કારણ કે એને ગરમ થતાં થોડી વાર લાગે છે. તો ધીરા ગેસે મેં ગરમ થવા મૂક્યું ત્યાં સુધી આપણે એક મસાલો બનાવવાનો છે. તો મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો, એક લીલું મરચું, અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો, સાથે થોડી કોથમીર લઈ લીધેલી છે, એની સાથે અડધી ચમચી જેટલા ધાણા, આખા ધાણા આવે એ, અને અડધી ચમચી જીરું. આ બધી વસ્તુને પીસી લેવા, એટલે મતલબ ખાંડી લેવાની છે. તો આ રીતે ખાંડીને જ કરજો તો ટેસ્ટ વધારે મસ્ત આવશે. હવે અહીંયા એકદમ ગરમ થઈ ગયો છે, તો મેં ટિશ્યુ પેપરથી પહેલાં લૂછી દીધેલું અને સાથે સારા કપડાથી લૂછી તરત જ એના અંદર બે ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું ઘી અંદર એડ કરીશ. હવે ઘી ને તેલ પ્રોપર થઈ જાય એટલે આજે મસાલો ખાંડીને રાખ્યો છે ને અધકચરો, એને એડ કરવાનો. તો આ રીતે તેલમાં આ મસાલો નાખવાથી એનો ટેસ્ટ ઉભરાઈને આવશે. અને સાથે આઠ દસ લીમડાના પાન અને આ બધી વસ્તુને પ્રોપર સાતળવાની છે. તો એકાદ મિનિટ માટે સાતળીએ, પછી એના અંદર આપણે અડધો કપ જેટલા વટાણા, અડધો કપ જેટલા આપણે તુવેરના દાણા, અહીંયા તમારા ચોઈસના શાકભાજી તમે લઈ શકો છો, અડધો કપ જેટલા ફ્લાવર અને અડધો કપ જેટલી કોબીજ લીધેલી છે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધેલું છે અને આને એકવાર આ રીતે હલાવી અને રાખી દઈએ. તો આને એકાદ મિનિટ માટે સતળાય ત્યાં સુધી રહેવા દઈએ. એકથી બે મિનિટ થાય ને ત્યાં સુધી આપણે અહીંયા રીંગણા પણ અંદર એડ કરવાના છે. તો અહીંયા મેં રીંગણા લાસ્ટમાં એડ કરવા, મતલબ લાસ્ટમાં સુધારવાના, નહીં તો કાળા પડી જશે અને પડ્યા રહેશે તો કડવા પણ થઈ જાય. એટલા માટે પાણીમાં આ રીતે બે રીંગણા, ઝીણી જે રીંગણી હોય ને એને મેં લઈ લીધેલી છે, નાના રીંગણા, અને એને ધોઈ અને આપણે આ ટાઈમે અંદર નાખી દેવાના અને ફરી આને હલાવવાનું. હવે ત્રણથી ચાર મિનિટ માટે આને થવા દઈએ, કારણ કે શાકભાજી થોડા અધકચરા ચડે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે, એ પણ મીડિયમ ટુ લો ફ્લેમ પર. તો આ રીતે પાણી બિલકુલ નથી નાખવાનું અને બે મિનિટ માટે ઢાંકીને રાખીશ ત્યાં સુધી એક આપણે પ્રિપરેશન કરવાની છે. તો એના માટે એક કપ જેટલું મેં અહીંયા ખાટું દહીં લીધેલું છે. અહીંયા તમે મીડિયમ ખાટું દહીં હોય તો એ પણ લઈ શકો, પણ મોળો દહીં ના લેતા, નહીં તો બહુ મજા નહીં આવે. અને સાથે બે ચમચી જેટલો ચણાનો લોટ. હવે આ રીતે ઝેણીથી હાથેથી જ હું પહેલાં એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેંટી લઈશ દહીં અને લોટને, કારણ કે જેનાથી ગઠ્ઠા નહીં પડે બિલકુલ. પહેલાં પાણી નહીં નાખવાનું, આ રીતે લોટ અને દહીંને ફેંટી લેવાનું. પછી આ રીતે બે કપ જેટલું પાણી અંદર એડ કરીશ. એની સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આપણે શાકભાજીનું મીઠું પહેલેથી એડ કરી દીધેલું છે શાકભાજીમાં, એટલે અહીંયા ખાલી કઢીના ભાગનું મીઠું જ એડ કરવાનું રહેશે. અને આ રીતે એને ઝેરી અને રાખી દઈએ. તો તમે જુઓ, ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે, શાકભાજી સરસ ચડી ગયા છે અને સુગંધ પણ મસ્ત આવવા લાગી છે.
તો આ રીતના થવા જોઈએ, એકદમ નથી વધારે પડતા ચડાવવાના, કારણ કે હજી આપણે કઢી ઉકળશે ને ત્યાં સુધીમાં પણ થોડા ચડી જશે. હવે આ ટાઈમે આપણે અંદર આ જે મિશ્રણ કરીને રાખ્યું છે ને દહીં અને લોટને પાણીનું, એને અંદર એડ કરી દઈએ. હવે ફરી આપણે એક કપ જેટલું પાણી નાખ્યું, એટલે ટોટલ મેં અહીંયા ત્રણ કપ જેટલું પાણીનો યુઝ કર્યો છે. તમે ત્રણથી સાડા ત્રણ કપ જેટલું પાણી નાખી શકો, કારણ કે થોડી વાર આપણે ઉકળશે ને એટલે કઢી ઘટ્ટ થતી જશે. તો આ રીતે એને ઉકળવા દેવાની છે. હવે હવે આપણે ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કરી દેવાનો, કારણ કે અહીંયા આપણે ખાટા દહીંનો યુઝ કર્યો છે એટલે મેં દોઢ ચમચી જેટલો ગોળ નાખ્યો છે, કારણ કે અહીંયા થોડી ખટાશ ને ગળપણ હશે ને તો કઢી એકદમ ટેસ્ટી લાગતી હોય છે. અને જો તમે સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો, પણ થોડું નાખશો તો સારું લાગશે. હવે આપણે ફરી એને ઉકળવા દઈએ. જે લોકો લસણ ખાતા હોય એને આના અંદર લીલું લસણ પણ એડ કરી શકે છે અથવા તો સૂકું લસણ પણ નાખી શકે છે. હવે જો આ રીતનું સરસ ઉકળવી જોઈએ તો થોડી કલર ચેન્જ થઈ ગયો છે કઢીનો અને કઢી એકદમ જાડી થઈ ગઈ છે અને ટેસ્ટ પણ સરસ લાગે છે. તો આ આપણી કઢી ઉકળી ગઈ છે. તો હવે આપણે ઉપરથી એક વઘાર કરી દઈએ. તો એક વાસણમાં મેં આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું, એમાં ત્રણ લવિંગ અને બે તજના ટુકડા, સાથે અડધી ચમચી જેટલા આપણે અહીંયા મેથીના દાણા નાખવાના છે અને અડધી ચમચી જેટલી જેટલું જીરું, સાથે પાંચ છ લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું. આ બધી વસ્તુને આ રીતે હલાવી દઈએ અને સરસ વઘાર થઈ જાય એટલે આપણે કઢીમાં રેડી દઈએ. તો વઘાર એકદમ સિમ્પલ જ છે, પણ આ વઘારથી જ આ કઢીનો ટેસ્ટ વધારે સરસ આવશે. તો આ રીતે આપણે એને એકવાર મિક્સ કરી બે મિનિટ માટે જ રહેવા દઈશું. તો આ રીતે કઢી પણ એકદમ સરસ જાડી થઈ ગઈ છે. જો જાડી પતલી તમારે જે રીતે રાખવી એ રીતે તમે પાણી નાખીને સેટ કરી શકો. અને ઉપરથી આપણે ઝીણા સુધારેલા કોથમીર નાખી દેવાના છે. તો આપણી કઢી બનીને રેડી થઈ ગઈ છે. તો થોડીવાર આપણે આને જોઈ લઈએ. એકાદ મિનિટ માટે મેં ઢાંકીને રાખ્યું એટલે વઘારની સુગંધ એકદમ સરસ કઢીમાં ભળી ગઈ છે જો, અને બહુ જ સરસ ટેસ્ટી કઢી બની છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કઢી સાથે રોટલો પીરસવામાં આવે છે, તો અહીંયા આપણો રોટલો પણ બનીને રેડી થઈ ગયો છે. તો રોટલામાં આપણે સરસ ઘી લગાવી દઈએ. તો અહીંયા તમે ભાખરી, રોટલી, ભાત કે કોઈ બી સાથે આ કઢી ખાઈ શકો. આમાં કોઈ પણ શાકની પણ જરૂર નહીં પડે કે દાળ ભાતની કંઈ જરૂર નહીં પડે. તો અહીંયા આપણે ગરમ ગરમ રોટલા સાથે આ કઢીને પીરસીએ છીએ. તો તમે જોઈ શકો છો કઢીમાં બધા જ વેજીટેબલ છે અને સાથે એટલી ટેસ્ટી પણ છે. તો આની સાથે બીજી કંઈ વસ્તુની જરૂર પડવાની જ નથી. અને સાથે આપણે ગાજર મરચાં જે આથીને રાખ્યા હતા એને પણ આપણે આમાં લીધા અને ગોળનો ટુકડો. તો જો આ રેસીપી મારી દેશી તમને જો ટ્રાય કરજો અને ભાવે અને ગમે અને મારી મહેનત તમને ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને કઢી બહુ ભાવે છે. તો આ કઢી ખાવાની એક રીત છે, આ રીતે એને ચોળીને ખાવાની હોય છે. હું તમને દેખાડું તો રોટલાને આ રીતે ચોળી દેવાનો અને એની અંદર આ રીતે કઢી નાખવાની અને પછી એને ચોળીને ખાજો તો એની મજા જ કંઈક અલગ છે. તો આ શિયાળામાં એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.